હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો તમે ચણાના લોટના પુડલા, ઘઉંના લોટના પુડલા, પાલકના પુડલા એવા ઘણા પ્રકારના પુડલા ખાધા હશે અને બનાવ્યા પણ હશે, પણ આજે આપણે બનાવીશું શાકભાજીથી ભરપૂર એવા રવાના પુડલા, મીન્સ કે સૂજીના પુડલા. આ પુડલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં ખૂબ જ સરળ છે અને તે માત્ર દસથી બાર જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો તમને મારી રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો એકદમ ટેસ્ટી, હેલ્ધી અને શાકભાજીથી ભરપૂર એવા રવાના પુડલા બનાવવા માટે રવો લઈશું. તો મેં અહીં ઝીણો રવો લીધો છે અને જો ઘરમાં સૂજી હોય તો મિક્સરમાં ક્રશ કરી આ રીતે તમારે ઝીણો રવો તૈયાર કરી લેવો. તો હવે આપણે એક બાઉલ લઈશું અને તેમાં આપણે સૂજીને ઉમેરી દઈશું અને તેની સાથે આપણે એક કપ ખાટી છાશ લઈશું. અને થોડી ખાટી છાશ લેવાથી આપણા પુડલા છે તે એકદમ ટેસ્ટી બનશે. અને જો તમારી પાસે છાશ ન હોય તો અડધા કપ દહીં સાથે તમે અડધો કપ પાણી પણ લઈ શકો છો. તો આપણે છાશને તેમાં ઉમેરી દઈએ અને કોઈ ગાંઠા ન રહે તે રીતે આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો મેં અહીં બેટરને એકદમ સરસ એવું રેડી કરી લીધું છે. તો આપણે તેને આવી કન્સિસ્ટન્સી રાખવાની છે. તો હવે તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ પર મૂકીશું, જેથી કરીને આપણી સૂજી છે તે એકદમ સરસ એવી ફૂલી જાય અને અંતે આપણા પુડલા છે તે એકદમ સરસ બને. તો હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી સૂજી પણ એકદમ સરસ એવી ફૂલી ગઈ છે. તો હવે તેમાં આપણે વઘાર કરી લઈએ. તો અહીં વઘારિયામાં મેં બે ચમચી જેટલું ગરમ તેલ લીધું છે. તો તેમાં એક નાની ચમચી રાઈ, થોડી હિંગ, સાત આઠ લીમડાના પાન અને એક ચમચી આપણે તેમાં તલ ઉમેરી દઈશું. તો અહીં રાઈ, તલ તેલમાં સરસ એવા ફૂટવા લાગે એટલે તેને આપણે બેટરમાં ઉમેરી દઈશું અને તેને આપણે ચમચીના મદદથી એકદમ સરસ રીતે હલાવી લઈશું. તો અહીં વઘાર કરવો તો ખૂબ જ જરૂરી છે, તેનાથી જ આપણા પુડલા છે તે એકદમ ટેસ્ટી બને છે. તો અહીં આપણે વઘારને બેટર સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. તો હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. તો હવે આપણે થોડા શાકભાજી જોઈ લઈએ. તો બે ચમચી કટ કરેલા ઝીણા કેપ્સિકમ, બે ચમચી કટ કરેલી કોબીજ. તો અહીં આપણે આ બધા શાકભાજીને ઝીણા ઝીણા કટ કરીને જ લેવાના છે. તો હવે આપણે બે ચમચી જેટલા ટમેટાં લઈશું. તો તેને મેં બિયા કાઢીને સરસ એવા કટ કરી લીધા છે. તો હવે થોડા ધાણા, તો અહીં બે ચમચી ગ્રેટ કરેલું એટલે કે ખમણેલું ગાજર લઈશું અને ખમણેલા ગાજરથી આપણા પુડલામાં એકદમ સરસ લુક આવે છે.
અને સાથે આપણે એક ચમચી તેમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ લઈશું અને બે ચમચી ઝીણા કટ કરેલા કાંદા લઈશું. અને કાંદા અહીં ઓપ્શનલ છે અને જો ન ખાતા હોય તો તમે કાંદા અહીં સ્કીપ પણ કરી શકો છો. આપણે બધા શાકભાજીને એક એક કરીને આપણા બેટરમાં ઉમેરી દઈશું. જો તમારા બાળકો શાકભાજી ન ખાતા હોય તો તમે આવી રીતે તેને બનાવીને શાકભાજી ખવડાવી શકો છો. અને જો તમે આવી રીતે બનાવીને આપશો તો તમારા બાળકો પણ માંગી માંગીને ખાશે. તો આ પુડલાને તમે ટિફિનમાં કે બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. તો અહીં બધા શાકભાજીને આપણા બેટરમાં સરસ રીતે ઉમેરી દીધા છે. તો હવે આપણે શાકભાજીને બેટર સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે બેટર સાથે શાકભાજીને એકદમ સરસ એવો મિક્સ કરી લીધું છે. તો હવે મને અહીં બેટર થોડું કડક લાગી રહ્યું છે, તો આપણે તેમાં બે ચમચી જેટલું પાણી ઉમેરી અને તેને આપણે થોડું ઢીલું કરી લઈશું. તો હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેમાં હવે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલાથી આપણા જે પુડલા છે તે એકદમ ટેસ્ટી બને છે. અને જો તમારે ગરમ મસાલો ન ઉમેરવો હોય તો બિલકુલ તમે અહીં સ્કીપ કરી શકો છો. અને હવે તેમાં આપણે બે ચપટી જેટલા તેમાં કુકિંગ સોડા ઉમેરીશું અને તેમાં આપણે થોડું લીંબુ નાખી અને તેને આપણે એક્ટિવેટ કરી લઈશું. તો હવે આપણે ગરમ મસાલો અને કુકિંગ સોડાને પણ તેની સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. તો પુડલા બનાવવા માટે આપણું બેટર છે તે એકદમ સરસ એવું રેડી થઈ ગયું છે. તો ચાલો આપણે હવે પુડલા બનાવી લઈએ. તો ગેસ ઉપર આપણે એક પેન મૂકીશું. પેન ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલું તેમાં તેલ ઉમેરીશું અને આવી રીતે આપણે થોડું પેનને હલાવી લઈશું, જેથી કરીને આપણું તેલ છે તે બધી બાજુ એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈ જાય. અને હવે તેમાં આપણે દોઢ ચમચા જેટલું તેમાં બેટર ઉમેરી દઈશું અને તેને આપણે એકદમ સરસ રીતે તેમાં પાથરી દઈશું. અને અહીં આપણે ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ લો રાખવાની છે. અને ફરતી બાજુ આપણે થોડું તેલ લગાવી દઈશું અને તેને આપણે બે મિનિટ માટે એક સાઈડ થવા દઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે પુડલું છે તે ઇઝીલી પેન છોડી રહ્યું છે. તો હવે તેને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તો હવે બીજી તરફ પણ આપણે તેને બે મિનિટ માટે થવા દઈશું. તો હવે આવી રીતે આપણે તવીથાના મદદથી થોડું થોડું પ્રેસ કરતા જઈશું અને તેને બીજી તરફ પણ આવી રીતે શેકી લઈશું. તો હવે તેની ઉપર થોડું આપણે તેલ ઉમેરતા જઈશું અને તેને બંને સાઈડ આપણે એકદમ સરસ રીતે શેકી લઈશું. તો હવે બે મિનિટ જેવું થઈ ગયું છે અને ફરી તેને આપણે સાઈડ ચેન્જ કરીશું. તો અહીં આ પુડલું બંને સાઈડ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. તો આપણું પુડલું શેકાતા ચારેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું પુડલું બંને સાઈડ ગોલ્ડન ક્રિસ્પી થઈ ગયું છે. તો ચાલો તેને હવે આપણે એક પ્લેટમાં લઈ લઈએ.
તો હવે આપણું પુડલું બનીને રેડી થઈ ગયું છે. તો તેવી જ રીતે આપણે બીજું પુડલું પણ તૈયાર કરી લઈએ. તો હવે તે જ પેનમાં આપણે ફરી થોડું તેલ લગાવી લઈશું અને આપણા પેનને થોડું રોટેટ કરી લઈએ અને તેમાં અને હવે તેમાં આપણે એક ચમચો ભરીને આપણું બેટર ઉમેરી દઈશું અને તેને આપણે સરસ એવું પાથરી લઈશું. તો અહીં આપણે ગેસની ફ્લેમ અહીં લો ટુ મીડિયમ રાખવાની છે. તમે જાડા કે પતલા તમારા મનપસંદ પ્રમાણે તમે પુડલા બનાવી શકો છો. તો હવે ઉપરનું પડ આપણું થોડું ડ્રાય થઈ ગયું છે. તો હવે તેમાં આપણે ફરતું થોડું તેલ લગાવી અને તેને આપણી સાઈડ ચેન્જ કરી લઈશું. તો હવે આપણે બીજી સાઈડ પણ બે મિનિટ માટે થવા દઈશું. તો અહીં ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બીજું પુડલું પણ શેકાઈને રેડી થઈ ગયું છે. તો હવે તેને આપણે તે જ પ્લેટમાં લઈ લઈએ. તો આપણા રવાના પુડલા બનીને અહીં રેડી થઈ ગયા છે. તો ચાલો તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો આપણા હેલ્ધી, ટેસ્ટી અને શાકભાજીથી ભરપૂર એવા રવાના પુડલા બનીને રેડી થઈ ગયા છે. તો તમે આ પુડલાને બ્રેકફાસ્ટમાં, ડિનરમાં કે પછી નાની મોટી ભૂખમાં બનાવીને ખાઈ શકો છો, કે પછી તમે ટિફિનમાં કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને આ પુડલા નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો આ રવાના પુડલા ક્યારેય ન બનાવ્યા હોય તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you for watching.